કુકમા ગ્રામ પંચાયતના સરપંચના પુત્ર, તલાટી મંત્રી અને વચેટિયા રૂપિયા બે લાખની લાંચના છટકામાં આબાદ ઝડપાયા. કુકમા ગ્રામ પંચાયત લાંચનું એપિસેન્ટર હોવાની ઠેર ઠેર ચર્ચા. ભુજની ભાગોળે આવેલ કુકમા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને અન્ય બે વ્યક્તિઓ લાંચના છટકામાં આબાદ ઝડપાઈ ગયા છે. શિવસાગર નાસ્તા સેન્ટર કુકમામાં સમગ્ર આ કૌભાંડનું તખતો ઘડાયો હતો અને આખરે લાંચ રૂશ્વત અધિકારીએ આ કૌભાંડનો ભાંડો ફોડી નાખ્યો. ભુજ એસીબીની ટ્રેપ ગોઠવી કુકમાના તલાટી અને ગ્રામ પંચાયતના સભ્ય વતી લાંચ લેતા નાસ્તાની લારી ચલાવતા નીરવ પરમાર નામના વચેટિયાને પકડી પાડવામાં આવ્યો છે. મકાનની આકારણીનું સર્ટિફિકેટ આપવાના મામલે તલાટી વાઘસિંહ વાઘેલા અને ગ્રામ પંચાયતના સદસ્ય અને મહિલા સરપંચના પુત્ર ઉત્તમ રાઠોડે ચાર લાખ રૂપિયાની લાંચ માંગેલી, જેમાંથી બે લાખ રૂપિયા શિવસાગર નાસ્તા સેન્ટરમાં ફરિયાદીને આપ્યા હતા, જે ત્રણેય આબાદ પોલીસના છટકામાં ઝડપાઈ ગયા હતા.